રામ નામના જાપ કરાવે છે આજના આધુનિક સમયમાં મોબાઈલ ની લત બાળકોમાં વધુ જોવા મળી રહી છે અને તેના હાનિકારક પરિણામ સમાજમાં દેખાઈ રહ્યા છે અને એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે માતા પિતાએ મોબાઈલ ઉપયોગ ન કરવા માટે આપઘાતનું પગલું પણ ભરે છે તો તરફ નાના બાળકો જ્યારે રડતા હોય છે ત્યારે માતા પિતા બાળકને મોબાઈલ મોબાઈલ આપી દેતા હોય છે છે અને સાથે જ બાળક ચૂપ થઈ જાય ત્યારે નાનપણથી જ મોબાઈલની ટેવ બાળક માટે ખૂબ જ જોખમી છે ત્યારે નાની ઉંમરમાં જ બાળકો હિન્દુ સંસ્કૃતિથી પરિચિત બને અને બાળકોનો સ્વભાવ સુધારી શકાય તેવા હેતુથી સુરતમાં રામધામના પ્રચારનો અનોખો યજ્ઞ ચાલી રહ્યો છે સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા કનુભાઈ વઘાસિયા દ્વારા રામ નામનો યજ્ઞ કરવામાં આવી રહ્યો છે કનુભાઈ સુરતના મોટા વરાછાના મોન ગાર્ડન ખાતે સાંજે પાંચ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી બાળકો તેમજ લોકોને રામ નામના જાપ કરાવી રહ્યા છે અને રામ નામ લખાવી રહ્યા છે બાળકો ગાર્ડનમાં આવતા હોય છે ત્યારે તેમને બેટરીથી ચાલતી ચિલ્ડ્રન કાર ચલાવવાનો ખૂબ જ શોખ હોય છે કનુભાઈ દ્વારા રામ નામનો યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે તેમાં બાળકોને સૌપ્રથમ રામ નામના જાપ કરવામાં આવે છે અને ત્યારબાદ ઇલેક્ટ્રિક ચિલ્ડ્રન કારનો રાઉન્ડ ફ્રીમાં આપવામાં આવે છે એટલે બાળક કાર ચલાવવાની લાલચમાં ભગવાન રામની ભક્તિ તરફ વળી જાય છે આ રામ નામનો યજ્ઞ કનુભાઈ વઘાસ્ય દ્વારા ચલાવવામાં રહ્યો છે મારું નામ આજરા યોમિન છે આપણે મોટા વરાછા વીઆઈપી સર્કલ પાછા મૂન ગાર્ડન આવેલું છે ત્યાં રામ રામલખનની સેવા ચાલી રહી છે તો અમારો કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે અહીંયા છે ને નાના બાળકોને અમે સાવચ ફ્રીમાં ગાડીમાં બેસાડીએ છીએ અને તે નાના બાળકોને ગાડીમાં બેસાડીએ છીએ પછી તે લોકો રામ રામ લખે છે તો બધાના મનમાં એવો વિચાર આવતો હશે કે આ બાળકોને ગાડીમાં બેસાડે છે ના અમારો મુખ્ય ઉદ્દેશ્ય તો એ છે કે જાણે અમે બાળકોને અત્યારે જોઈએ છીએ તો તે બાળકો મોબાઈલમાં પડ્યા રહે છે નાના બાળકો રડતા હોય તો મોબાઈલ આપીએ તો શાંત થઈ જાય જમતા ન હોય મોબાઈલ આપીએ તો જમવા મળે તે અમે જોઈ શકતા નથી એટલે અમારો વિચાર એવો છે કે અમે આખી વિશ્વને અમારા પરિવાર સમાન માનીએ છીએ એટલે અમે એવું વિચાર્યું કે નાના બાળકો તથા બાળકો તથા યુવાનીના લોકો બધાને અમે ભગવાનના નામ તરફ એટલે આપણી સંસ્કૃતિ તરફ વાળીએ એટલે અમે અહીંયા રામલેખનની બુકની સેવા શરૂ કરી અને સાથે નાના બાળકોને ગાડીમાં બેસાડવાનું શરૂ કર્યું તો શું થાય નાના બાળકો ગાડીમાં બેસવા આવે ગાડીમાં બેસે અને ઉતરીને થોડુંક ભગવાનનું નામ લખે અને તે લોકોને બુક ઘરે લખવા લઈ જાય તો ઘરે પણ લઈ જાય ઘણાના મમ્મી પપ્પા તો ના પાડતા હોય કે બધા બુક નથી લેવી પણ તેનો બાળક પરાને બુક લે છે તે અમારા માટે ખૂબ જ સારું છે અને બાળક સામેથી ભગવાનનું નામ જપે તો તેને આપણે ભગવાનનું નામ તો જપવા જ દેવું જોઈએ એટલે તે બુક લઈ જાય છે અને જ્યારે તે બુક દેવા પાછા આવે છે તો તેના મમ્મી પપ્પા અમને કહેતા હોય છે કે અમારું બાળક જ્યારે મોબાઈલ રમતું હતું ટીવી જોતું હતું તે સમયમાં ભગવાનનું નામ લખવા પડ્યું તો તમે ચિંતન કરો કે શું ભગવાનનું નામ લખવું સારું નથી સારું જ છે ને ખૂબ જ સારું છે માટે જ અમે આ ઉદ્દેશ્ય સાથે આવ્યા છીએ અને અત્યારે તો અમે અહીંયા આવ્યા છીએ તો પંદરથી પચીસ વર્ષની ઉંમરના લોકો એટલે કે યુવાની વર્ષના લોકો

અને ઘણા લોકો ને રાતે ઊંઘ ન આવતી હોય ચિંતામાં હોય દુઃખમાં હોય તો શું વ્યસન કરે છે વ્યસન કરવું પડે આના માટે તો મારી એટલી જ વિનંતી છે કે થોડુંક ભગવાનનું નામ જપો તમારી ચિંતા આવતી હશે તે પણ દુઃખ થઈ જ દૂર થઈ જશે દુઃખ પણ દૂર થઈ જશે અને રાતે નીંદર નહીં આવતી હોય તે પણ દૂર થઈ જશે તો મારે એટલી જ વિનંતી છે કે જો તમે થોડુંક ભગવાનનું નામ જપ આખા દિવસમાં ન કરી શકો તો રાતે પણ થોડુંક ભગવાનનું નામ તમે સુટા સમયે જપી શકો છો મારે એટલું જ કહેવું હતું થેન્ક યુ